નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એક વખત હું મિલી ચૌહાણ આરંભ ભક્તિ ચેનલમાં dashamaanivarta લઈને આવી છું. શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને વ્રતોની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે દરેક વ્રતની વાર્તા કહેવાની કોશિશ કરીશું. ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં. દશાન છોડે દેવને, એ ભલે ને હોય ભગવાન, મારી દશા વાળો મારી માવડી, હે તમારી જય હો દશામાં. દશા રીજે તો દાડો વાળે અને ખીજે તોય વાળે ડાટ, મારી દશા વાળો મારી માવડી, હે તમારી જય હો દશામાં. જય દશામાં. દશામાનું વ્રત ક્યારે કરવાનું, કેવી રીતે કરવાનું અને એની શું વાર્તા છે, ચલો આપણે સમજીએ. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનોએ દશામાનું વ્રત આદર્યું છે અને નદીએ નાહવા જાય છે. આ વ્રત અષાઢ મહિનાની અમાસના દિવસથી એટલે કે દિવાસાના દિવસથી જ થાય છે. ઘણી બહેનો એને શ્રાવણ મહિનાના પ્રથમ દિવસથી પણ કરે છે. વ્રત કરનારે દસ દિવસના ઉપવાસ કરવાના હોય છે. માટીની સાંઢણી બનાવી અને એનું પૂજન કરવાનું. દશામાનો દસ તારનો સૂતરનો દોરો લેવાનો અને એ દોરો દોરામાં દસ ગાંઠો બાંધવાની. દસમે દિવસે સાંઢણીને આખી રાતનું જાગરણ કર્યા પછી સાંઢણીને જળમાં પધરાવી દેવાની હોય છે. આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરવું પડે છે અને પાંચ વર્ષ પછી તેનું ઉજવણું થાય. તો નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણી રાણીએ ઝરૂખામાંથી જોયું કે બહેનો કંઈક વ્રત કરી રહી છે, એટલે એણે દાસીને પૂછ્યું કે આ બહેનો શેનું વ્રત કરે છે? દાસી નદિયારે ગઈ અને પૂછવા ગઈ કે બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? બહેનોએ કહ્યું કે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રત શી રીતે થાય છે? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું કે દસ સૂતરના તાંતણા લેવાના, તેને દસ ગાંઠો વાળવાની અને દોરાને કંકુ આપ ચડાવવાનું.
દાસી રાજભવનમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું કે હું દશામાનું વ્રત કરું છું. રાજા કહે કે આ વ્રત કરવાથી શો ફાયદો થાય છે? રાણી કહે કે નિર્ધનને ધન મળે છે, પુત્રનો પરિવાર વધે છે. રાજા કહે, મારે ધનની ખોટ નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે બધુંય મારી પાસે છે. રાજાના અહંકાર ભર્યા વચનથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને બધા રાજમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો, રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારોમાં પૈસા ન મળે, કોઠારોમાં જોવા જાય તો અનાજનો દાણોય ન મળે. ગામની પ્રજા રાજાને કહેવા માંડી, હવે તમે પહેરેલે લુગડે બહાર નીકળો, તમારા રાજમાં માઠી દશા બેઠી છે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડીના બધાય ફૂલો સુકાઈ ગયા અને જંગલ ઝાંખરું બની ગયું. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, હવે આપણે અહીં રહેવામાં સાર નથી. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતા કુંવરોને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપીશ? જા જા ભિખારણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, તને લાજ નથી આવતી? બહેનપણીના આવા અપમાનિત શબ્દ સાંભળવા પડ્યા. તેણે ત્યાંથી આગળ ચાલી અને કુંવરને તરસ લાગી. રાણી બંને રાજકુંવરોને લઈને વાવમાં પાણી પીવરાવા જાય છે. ત્યાં તો બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી છે અને કહ્યું કે મારા બંને દીકરાઓ વાવમાં પડી ગયા છે. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, એને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ અને ભોજાઈ તમને મળવા આવ્યા છે. બહેન કહે છે કે મારા ભાઈ ભોજાઈ આવે એમ નહીં. વળી બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડા, ગાડી, રથ, પાલખી વિના કેમ આવે?
બહેને સુખડી બનાવી, એમાં સાવ સોનાનું સાંકળું લીધું અને માટલીમાં ઘાલીને મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ઉઘાડી ત્યારે સુખડી કોલસા બની ગઈ અને સાંકળું સાપ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મને મારી નાખવા માટે આ કાવતરું કર્યું છે, આ દશાના જ ખેલ છે. એણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલવા લાગ્યા. આગળ મોટી નદી આવી. કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું કે ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીબડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા પછી ખાવું નહીં એવું નિયમ હતું, તેથી ચીભડું રથમાં મૂકી તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને મોસાળમાં નાસી ગયો હતો, તેથી એ રાજાએ અહીં શોધવા માટે સૈનિકોને મોકલ્યા હતા. રથમાં જે ચીબડું હતું તે અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી સૈનિકો તેઓ બંનેને માર મારીને પોતાના રાજા પાસે ખેંચી ગયા. પેલા રાજાએ તેમને કારાવાસમાં નાખ્યા અને રાણીને અલગ ઓરડી આપી. એટલું દુઃખ પડતામાં બાર મહિના પૂરા થયા. અષાઢ માસ આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, એથી તો આવું નહીં થયું હોય ને? લાવ, હું દશામાનું વ્રત કરું. તેણે દશામાના નકોરડા ઉપવાસ કર્યા. દસ દિવસ પૂરા થયા. દસ મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંઢણી બનાવી. એવી રીતે રાણીએ વ્રત કર્યું. પોતાના પતિને જમાડ્યા. જમાડીને ઓરડીમાં આવી. રાત્રે સાંઢણીને ઘરમાં રાખી ઉજાગરો કર્યો. સવારે ચાર વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે ગામના રાજાને સ્વપ્ન આવ્યું કે વિના વાંકે તે રાજાને કારાવાસમાં પૂર્યો છે, તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેવી દશા આ રાજાની થઈ છે ને તેવી જ દશા તારી થશે. સવારના પહોરમાં રાજકુંવર ઘરે આવ્યો. રાજાએ પેલું કુંવરનું માથું જોયું, તે લીલું તાજું ચીભડું હતું. સ્વપ્ન સાચું પડ્યું, તેથી તેણે પેલા રાજાને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા આપી. સારા વસ્ત્ર પહેરાવી તેણે રાજા રાણીને રજા આપીને કહ્યું કે તમારો કોઈ વાંક નથી, પણ તમારા ઉપર કોઈ દેવીનો કોપ હોય તેમ લાગે છે.
રાણી રાજાને કહે છે કે ચાલો હવે પાછા આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે તો આપણે આપણા રાજ્ય તરફ જઈએ. રાજા રાણી આગળ ચાલ્યા જાય છે. રાજા વિચાર કરે છે કે મા જણી બહેન મારવા રાજી ન હોય તો એ જોવું જોઈએ. માટલી કાઢીને જોતા જ્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને માથે સોનાનું સાંકડું દીઠું. માટલીને રથમાં મૂકી અને રાજા રાણી ઝટ રથ ચલાવ કહીને આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા તો ખરા, પણ તેમને પાછા આપવા કેવી રીતે? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગળીએ વળગાડીને ચાલ્યા અને રાજાને સાથ દીધો કે ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુમારો જેવા છોકરાઓ ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખી નાખ્યા અને રાજકુંવરને વહાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા છે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા તેથી તમારી ભૂંડી દશા થઈ છે. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. આટલું કહીને દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા, રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બેનપણીએ પહેલા જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાજ રાણીને ઓળખી અને ભેટી પડીને કહેવા લાગી, અહો બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને જમ્યા વિના જવા નહીં દઉં. રાણી કહે, મારી દશા કઠણ હતી ત્યારે તો તમે કડકો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે અહીંયા રહીશું નહીં. એટલું કહી અને રાજા રાણી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામને પાદરે ફૂલવાડીમાં આવ્યા. જે વાડીમાં આવતા વેત વાડી સૂકી અને જંગલ સમ બની ગઈ હતી તે વાડી, સુકાઈ ગયેલી વાડી ફરી પાછી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. વાજતે ગાજતે ગામ લોકોએ સામૈયું કર્યું અને રાજા રાણીને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજની પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ એક રૂપાની સાંઢણી બનાવી અને વ્રત કર્યું અને તેનું ઉજવણું પણ કર્યું.
જય દશામાં. જેવી તમે રાજા રાણીની દશાવાળી તેવી તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનારની ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો માતા, અને અમારી સુખ સાહેબીમાં વધારો કરજો. જય દશામાં, જય દશામાં. મિત્રો, બીજી વાર્તા સાથે આપણે આવતા અંકમાં ફરી વખત મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.